ચાલો, આજે આપણે સ્કૂલમાં એક પ્રવૃત્તિ નવી કરવા જઈ રહ્યા છે. એ પ્રવૃત્તિનું નામ છે સ્વચ્છતા. સ્ટોપ કર. તમારે શું કરવાનું છે? બાગમાં, આખા મેદાનમાં, ઓટલા પર, ક્લાસની બહાર, ક્લાસમાં નહીં જવાનું, ડાયરેક્ટ પેલી દિવાલથી તે આ દિવાલ સુધી સૂકા પાન, પ્લાસ્ટિકનો કચરો, કાગળ, કાપડના ટુકડા, લાકડીના ટુકડા, જેટલી વસ્તુ મળે એટલી તમારે અહીંયા લઈને મૂકવાની છે. ને ધીમે ધીમે નહીં, બધાએ દોડતા જવાનું છે, એટલે ફટાફટ, બરાબર છે? એટલે હવે આપણે એક, બે, ત્રણ બોલું એટલે તમારે ભાગવાનું છે. ને એકવાર કચરો જેટલો હાથમાં આવે એટલો કચરો લાવવાનો. એવું નહીં કે એક જ લઈને આવવાનું, બે જ લઈને આવવાનું. જેટલા તમારા હાથમાં કચરો સમાય એટલો કચરો તમારે લઈને આવવાનું છે. હવે પાછા અહીંયાથી પાછા જેમ ઊભેલા છે ને એમ જ ઊભા રાખીને જોવાનું છે કે અહીંયા કેટલો કચરો ભેગો થયો છે. એવા આપણે બે રાઉન્ડ કરવાના છે. કેટલા? બે રાઉન્ડ. એક રાઉન્ડમાં બધા કચરો લઈને બે હાથમાં આવી જાય, બરાબર? પછી અહીંયા મૂકવાનો છે. પછી બધા ઊભા રહી જવાનું પાછા. પછી પાછા અહીંયાથી સૂચના આપે ત્યારે પછી પાછા ભાગવાનું છે, બરાબર? ચાલો, એક, બે, ત્રણ. તમારું પહેલા ઉપલા ટાઈમ. જો, હવે સવારે આપણે સફાઈ થઈ હતી, પછી પણ આટલો કચરો મળ્યો છે, બરાબર? હવે આ કચરો જે ભેગો કર્યો છે ને, એમાંથી લીલો કચરો, પ્લાસ્ટિક, કાગળ અને સૂકો કચરો એ રીતે છૂટું પાડવાનું છે આપણે, બરાબર? પ્લાસ્ટિક, સૂકો કચરો એ પ્લાસ્ટિકનું અલગ અલગ કરવાનું છે, કાગળ અલગ કરવાના અને પાન છે એ સૂકો કચરો છે.
ચાલો, હવે આ જે પ્લાસ્ટિક જેટલું નીકળ્યું છે એ એક સાથે કરી દો. જેટલું પ્લાસ્ટિક છે એ બધું એક સાથે એટલે જ રાખો. હવે બીજો રાઉન્ડ, હું અહીંયાથી એક, બે, ત્રણ બોલું એટલે પાછા બધાએ જવાનું છે. બંને હાથમાં જેટલો કચરો આવે એટલો કચરો પાછો તમારે લાવવાનો છે. આમ પણ જઈ શકાય, આ બાજુ, આ બાજુ, આમ પાછળ, બરાબર? પણ બંને હાથમાં કચરો લાવવાનો છે. ચાલો, એક, બે, ત્રણ. આજે આ પ્રવૃત્તિ દ્વારા બાળકોને સૂકો કચરો, ભીનો કચરો, પ્લાસ્ટિક, કાગળ, લોખંડના ટુકડા કે લાકડાના ટુકડા અથવા ઝાડની ડાળીઓ જેવી પ્રવૃત્તિ દ્વારા અલગ અલગ કયા ડસ્ટબિનમાં કયા કલરનો કચરો આવે છે, કયા કલરની ડસ્ટબિનમાં કેવો પ્રકારના કચરો નાખવામાં આવે છે, એ પ્રવૃત્તિ દ્વારા આજે બાળકોને સમજ આપવાની છે. એના માટે ખાસ આ પ્રવૃત્તિ આજની મારી છે. આ એક્ટિવિટી દ્વારા બાળકોને બ્લુ, યલો, ગ્રીન, રેડ અલગ અલગ ચાર પ્રકારની જે ડસ્ટબિન આપણે વાપરીએ છીએ સ્વચ્છતા અભિયાન માટે, તો એમાં કઈ ડસ્ટબિનમાં કયો કચરો નાખવો એ બાળકોને આજે પ્રવૃત્તિ દ્વારા પ્રેક્ટિકલ માહિતી આપવાના છે. ચલો, અગાઉ કીધું છે એ પ્રમાણે હવે આ સૂકો કચરો, ભીનો કચરો, પ્લાસ્ટિક અને કાગળ છે, લોખંડના ટુકડા હોઈ શકે અથવા કોઈ કાપડના ટુકડા હોય, તો આવા જે પ્લાસ્ટિક, સૂકો કચરો, ભીનો કચરો એના માટેની સમજ આપવાની છે. તો હવે અહીંયાથી જે બાળકોએ આ પ્લાસ્ટિક છૂટું પાડ્યું છે, સૂકો કચરો છે, એને કઈ ડસ્ટબિનમાં નાખવો એની વિશે માહિતી આપવાની છે. એના માટેની આજની એક્ટિવિટી છે.
હા, ચાલો, આજે હવે જે આપણે બધો કચરો ભેગો કર્યો છે એમાંથી જુદા જુદા અલગ અલગ કચરાના ભાગ પાડ્યા છે અને આપણી સ્કૂલમાં ત્રણ કચરા પેટી છે, લીલા કલરની, પીળા કલરની અને ભૂરા કલરની. તો એના વિશે આજે આપણે જાણીએ કે લીલામાં કયો કચરો નખાય છે, પીળામાં કયો અને ભૂરામાં કયો, એ આપણે માહિતી મેળવીશું. લીલાનું બોલો આમ એટલે કયો કે ડૉક્ટર લોકો બધું વાપરે ને એને પાછો ઉપયોગ નહીં થાય તો એને નાખવું પડે ને, નહીં તો એની ઇન્ફેક્શન બીજાને પાછી થાય, એટલે તે બધો પીળામાં નખાય એમ.
ડૉક્ટરનું. હા,
સમજ પડી?
ડૉક્ટર જે વાપરે ને ઇન્જેક્શન, ગ્લોવ્સ.
બધી વસ્તુ ઇન્જેક્શનથી માંડીને બાટલો ચડાવેલો હોય, ખબર પડી, માથામાં ટોપી પહેરે લોકો, તો એક જ વાર બધું ઉપયોગ થાય પછી એ નાખી દે. તો એને કયા પેટીમાં નખાય? પીળામાં. તો સાહેબ જેટલી માહિતી બોલે ને તમારે યાદ રાખવાની છે ખાલી કે કયા કલરમાં કયા કચરો નખાય.
તો પેલી એમ કરી દે પહેલાં.
હા, એમ. ચાલો, હવે આજે આપણે બાળકોને જે એક્ટિવિટી કરાવી છે એની અંદર સૌપ્રથમ પીળા કલરની ડસ્ટબિન એટલે કચરાપેટી મૂકી છે, તો એમાં કયો કચરો નાખી શકાય કે જે ઇન્ફેક્શન વેસ્ટ હોય, એટલે કે ધારો કે ડૉક્ટર, નર્સ, જે સિસ્ટર લોકો જે કંઈક કામગીરી કરે છે, દવા આપે છે અથવા કોઈને ફ્રેક્ચર થયું હોય અને એ સમયે જે હાથમાં ગ્લોવ્સ પહેરેલા હોય, ઇન્જેક્શન હોય, જે બોટલ ચડાવવામાં આવે છે, એ બધી વસ્તુ જે છે એને યલો પીળા કલરની ડસ્ટબિનમાં નાખવામાં આવે છે. અને બાજુમાં છે ભૂરો કલર, કે બધા જ પ્રકારના ગ્લાસ, બોટલ, તૂટેલી કાચની વસ્તુઓ, એક્સપાયર ડેટ થઈ ગયેલી હોય એવી બધી વસ્તુઓ એ ભૂરા કલરમાં નાખવામાં આવે છે.
આ લીલા કલરની કચરા પેટીમાં શું ભીનો કચરો નાખવામાં આવે છે. દાખલા તરીકે આપણે શાકભાજી અથવા આપણો જે ખોરાક બગડી ગયો છે, બીજો નકામો જે શાકભાજીનો કચરો છે, એ બધું આ લીલી કચરાપેટીમાં નાખવામાં આવે છે.
પણ લાલ કલરની પણ કચરાપેટી આવે છે અને કાળા કલરની એટલે કે બ્લેક કલરની કચરાપેટી. તો લાલ કલરની હોય તેમાં શું કે પ્લાસ્ટિક વેસ્ટ જેવી કોથળીઓ, પછી ઇન્જેક્શનની સિરીઝ, આઈવી સેટ, આઈવી બોટલ વગેરે, એટલે કે પ્લાસ્ટિક. ધારો કે આપણે આ પ્લાસ્ટિક તમે શોધી લાવ્યા છો, બરાબર, આ વેસ્ટ છે, તો એ લાલમાં પણ નાખી શકાય છે, લાલ કચરાપેટીમાં. અને બ્લેક કચરાપેટી પણ આવે છે, એટલે પાંચ પ્રકારની આવે છે. તો એમાં સિરીઝ વગરની નીડલ, બ્લેડ, ધારદાર વસ્તુઓ, મેટલ આર્ટિકલ, ડ્રાય વેસ્ટ વગેરે, એટલે કટર છે, પછી બ્લેડ, બરાબર, એવી લોખંડની વસ્તુ હોય અથવા એ બધું હોય એને કાળા કલરમાં નાખી શકાય. એટલે આજની જે અમારી પ્રવૃત્તિ છે એમાં બાળકોને કચરા પેટીના અલગ અલગ કલર કઈ રીતે હોય છે તો એના વિશે આજે માહિતી આપવામાં આવી.